Good morning student, આજે આપણે સંખ્યા વિશે જોવાના છે. પહેલું શૂન્ય. શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. શૂન્ય એકી સંખ્યા તેમજ બેકી સંખ્યા પણ નથી. એકથી સો લખવા અગિયાર શૂન્યનો ઉપયોગ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા નંબરનું એક જોવાના છે. એક સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. એક અવિભાજ્ય નથી અને વિભાજ્ય પણ નથી. એકથી સો લખતા એકવીસ વખત એક અંકનો ઉપયોગ થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? પહેલા નંબરમાં આપણે જોયું કે શૂન્ય જે છે તે એકી પણ નથી અને બેકી પણ નથી, જ્યારે બીજા નંબરમાં એક જે છે તે અવિભાજ્ય નથી અને વિભાજ્ય પણ નથી.
હવે આપણે બે વિશે જોવાના છે. કમ્પ્લીટ છે? તો બે જે છે તે પ્રથમ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે અને સૌથી નાની પ્રાકૃતિક બેકી સંખ્યા છે. બે એકમાત્ર બેકી સંખ્યા છે જે અવિભાજ્ય પણ છે. એકથી સો લખતા વીસ વખત બેનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ આપણે ત્રણ વિશે જોવાના છે. તો ત્રણ જે છે તે કોઈ સંખ્યાના એકમના સ્થાને ત્રણ હોય તો તેવી સંખ્યા ક્યારેય પૂર્ણ વર્ગ હોતી નથી. બીજું, એકથી સો લખતા વીસ વખત ત્રણનો ઉપયોગ થાય છે.
ત્રણ વિશે જોયું. હવે આપણે ચાર વિશે જોવાના છે. તો ચાર સૌથી નાની પ્રથમ પ્રાકૃતિક વિભાજ્ય સંખ્યા છે. એકથી સો લખતા વીસ વખત ચારનો ઉપયોગ થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? જીરોથી ચાર સુધી જોયું. હવે આપણે પાંચ વિશે જોવાના છે. તો પાંચ જે છે તે પાંચને કોઈ એકી સંખ્યા વડે ગુણતા એકમના સ્થાને પાંચ જ આવે. એકમના સ્થાને પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ કરતા મળતી સંખ્યાના એકમના સ્થાને પાંચ જ આવે. પાંચને કોઈ બેકી સંખ્યા વડે ગુણતા એકમના સ્થાને શૂન્ય આવે છે. એકથી સો લખતા વીસ વખત પાંચનો ઉપયોગ થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે છ વિશે જોવાના છે. છ કોઈપણ સંખ્યાના એકમના સ્થાને છ હોય અને તે સંખ્યા પર ગમે તેટલી ઘાત મૂકતા એકમના સ્થાને છ જ આવે. એકથી સો લખતા વીસ વખત છનો ઉપયોગ થાય છે. છ વિશે જાણી લીધું. હવે આપણે સાત વિશે જાણવાના છે. સાત. કોઈપણ સંખ્યાના એકમના સ્થાને સાત હોય તો તે સંખ્યા પૂર્ણ વર્ગ હોતી નથી. એકથી સો લખતા વીસ વખત સાતનો ઉપયોગ થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? અત્યારે આઠ વિશે જોઈએ. આઠ. કોઈપણ સંખ્યાના એકમના સ્થાને આઠ હોય તો તે સંખ્યા ક્યારેય પૂર્ણ વર્ગ હોતી નથી. એકથી સો લખતા વીસ વખત આઠનો ઉપયોગ થાય છે. અત્યારે આપણે નવ વિશે જોવાના છીએ. સૌથી નાની એકી સંખ્યા જે વિભાજ્ય છે. એકથી સો લખતા વીસ વખત નવનો ઉપયોગ થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? આપણે છે ને વિદ્યાર્થી મિત્રો, એકથી નવ સુધીની સંખ્યાઓ જોઈ લીધી. હવે આપણે રોમન અંક વિશે જોવાના છે. રોમન પદ્ધતિ. રોમન પદ્ધતિમાં આઠ જેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જેવા છે. પહેલું, રોમન અંક પદ્ધતિમાં અંગ્રેજી મૂળાક્ષરોના સાત અક્ષરોનો ઉપયોગ થાય છે, જેમ કે I, V, X, L, C, D, M. હવે બીજા નંબરનું, આઈ બરાબર એક, વી બરાબર પાંચ, એક્સ બરાબર દસ, એલ બરાબર પચાસ, સી બરાબર સો, ડી બરાબર પાંચસો, એમ બરાબર હજાર.
હવે ત્રીજા નંબરનું જોઈએ તો આઈ, એક્સ, સી અને એમ વધુમાં વધુ ત્રણ વખત એકી સાથે આવી શકે. જો સાથે આવે તો તેમનું મૂલ્ય તેમના સરવાળા બરાબર થાય છે. જેમ કે એક વાર આઈ હોય તો એક, બે વાર આઈ હોય તો બે, ત્રણ વાર આઈ હોય તો ત્રણ. એક્સ બરાબર દસ, બે વાર એક્સ હોય તો વીસ, ત્રણ વાર એક્સ હોય તો ત્રીસ થાય છે. રીતે સી બરાબર સો, બે વાર સી હોય તો બસો, ત્રણ વાર સી હોય તો ત્રણસો, એમ બરાબર હજાર, બે વાર એમ હોય તો બે હજાર, ત્રણ વાર એમ હોય તો ત્રણ હજાર. ચોથા નંબરનું, વી, એલ અને ડી એ બે વખત સાથે આવી શકતા નથી. પાંચમું,
નાના સંકેતને મોટા સંકેતની ડાબી બાજુ મૂકતા મોટા સંકેતમાંથી નાના સંકેતને બાદ કરતા જે મૂલ્ય આવે તે સંખ્યાનું મૂલ્ય ગણાય છે. જેમ કે આઈ અને વીમાં વી બરાબર પાંચ છે, તેમાંથી એક બાદ કરતાં ચાર મળે છે. તેમજ આઈ એક્સમાં એક્સ બરાબર દસમાંથી એક બાદ કરતાં નવ મળે છે. એવી જ રીતે એક્સ એલમાં એલ બરાબર પચાસમાંથી એક્સ બરાબર દસ બાદ કરતાં ચાલીસ મળે છે અને સીડીમાં ડી બરાબર પાંચસોમાંથી સી બરાબર સો બાદ કરતાં ચારસો મળે છે. હવે છઠ્ઠા નંબરનું જોવાનું છે. તો આઈને વી અને એક્સની ડાબી બાજુ મૂકી શકાય છે. એક્સને એલ અને સીની ડાબી બાજુ મૂકી શકાય છે. સીને માત્ર ડી અને એમની ડાબી બાજુ મૂકી શકાય છે. વી, એલ અને ડીને કોઈ સંખ્યાની ડાબી બાજુ મૂકી શકાતા નથી.
અત્યારે આપણે સાતમા નંબરનું જોવાના છે. કોઈ સંખ્યાના સંકેત પર બારની નિશાની કરતાં તે સંખ્યાનું મૂલ્ય હજાર ગણું વધી જાય છે. જેમ કે વી બાર બરાબર પાંચનો બાર બરાબર પાંચ ગુણ્યા હજાર બરાબર પાંચ હજાર. તેવી જ રીતે એલ બાર બરાબર પચાસ બરાબર પચાસ ગુણ્યા હજાર બરાબર પચાસ હજાર. હવે સી બાર બરાબર સો બાર બરાબર સો ગુણ્યા હજાર બરાબર એક લાખ. તેવી જ રીતે એક્સ આઈનો બાર બરાબર અગિયારનો બાર બરાબર અગિયાર ગુણ્યા હજાર બરાબર અગિયાર હજાર.
લાસ્ટ છે એમનો બાર બરાબર હજારનો બાર બરાબર હજાર ગુણ્યા હજાર બરાબર દસ લાખ. હવે લાસ્ટ છે આઠમું, રોમન સંખ્યામાં શૂન્યની સંજ્ઞા નથી. વિડીયો ગમ્યો હશે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. મળીએ હવે બીજા વિડીયોમાં.